રાપર તાલુકાના ચિત્રોડ સરકારી દવાખાના પાસે એક શોપમાં ગેરકાયદેસર ટૂથપેસ્ટ બનાવવાનું વ્યાપક કૌભાંડ બહાર આવ્યું છે. જોકે તપાસની એજન્સીઓએ તપાસના બહાના હેઠળ ક્યાંક ને ક્યાંક તોડ કરી લીધો હોવાની ચર્ચા પણ પ્રકાશમાં આવી છે. આ ટૂથપેસ્ટ કરવાથી લોકોના આરોગ્ય સાથે સીધા ચેડા થતા હોય તેવી ગંભીર બાબતો પ્રકાશમાં ઉઠવા પામી છે. હવે જોઈએ ચિત્રોડ AAMTAK NEWS બ્યુરોમાંથી કાંતિલાલ સુથારનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના સૌથી મોટા ગણાતા ચિત્રોડ સરકારી દવાખાના નજીક એક દુકાનમાં ગેરકાયદેસર ટૂથપેસ્ટ બનાવવાની ફેક્ટરી ધમધમતી હોવાનું બહાર આવતા કેટલીક તપાસની એજન્સીઓ દોડી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી. પરંતુ કરમની કઠણાઈ ગણો કે સરકારી તંત્રની લાચારી ગણો, જ્યાં વાળ ચીભડા ગળે ત્યાં પરિસ્થિતિ કેવી હોય તેનો તાદર્શ નમૂનો આજે ગેરકાયદેસર ટૂથપેસ્ટ બનાવવાનું કામ ચાલતું હતું ત્યાં જોવા મળ્યું હતું. કેટલીક તપાસની એજન્સીઓએ તોડ કરી લીધો હોવાની પણ વ્યાપક ચર્ચા ચિત્રોડ અને રાપર પંથકમાં જોવા મળી રહી છે. સૌથી મહત્વની વાત એ છે કે ગેરકાયદેસર રીતે અને આરોગ્યના નીતિ નિયમોને નેવે મૂકી અને આ ટૂથપેસ્ટ બનાવવામાં આવતી, જે ટૂથપેસ્ટ કરવાથી લોકોના આરોગ્ય સાથે સીધા ચેડા થાય છે, આરોગ્ય જોખમાય છે, તેવી પરિસ્થિતિ વચ્ચે કેટલીક તપાસની એજન્સીઓએ તપાસ કરવાના બહાના હેઠળ જે તોડ કરી લેવાની વાત છે એ ખૂબ જ દુઃખદ છે અને વરિષ્ઠ અધિકારીઓ આ બાબતમાં ખરેખર માનવતાના ધોરણે પણ જો તપાસ કરે તો મોટું કૌભાંડ બહાર આવે તેમ છે. જે જગ્યાએ આ ટૂથપેસ્ટ બનાવવાની ગેરકાયદેસર પ્રવૃત્તિ ધમધમતી હતી ત્યાં અગાઉ પણ કેટલીક ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હતી અને જેમાં પણ તપાસની એજન્સીએ તોડ કરી અને લોટ પાણીને લાકડા જેવો તાલ સર્જ્યો હતો અને બધું ભીનું સંકેલી લીધું હતું. આ વખતે પણ ભીનું સંકેલાઈ ગયું છે તેવી વાત પ્રકાશમાં આવી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક માનવતાના ધોરણે જો આ ગેરકાયદેસર ટૂથપેસ્ટ બનાવવાની કામગીરી ઉપર તપાસ કરવામાં આવે તો મોટું કૌભાંડ બહાર આવે તેમ છે. ચિત્રોડ અને તેની આસપાસના નામચીન વ્યક્તિઓ દ્વારા આ કાર્ય કરવામાં આવ્યું છે અને વાસ્તવમાં સીધા આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે અને વરિષ્ઠ અધિકારીઓ બિલકુલ આ બાબતમાં પોલાઇટલી તપાસ ન કરે તેવી પણ વ્યાપક માંગ ઉઠવા પામી છે.